હેલો મિત્રો, આજે આપણે બનાવવાના છીએ ટેસ્ટી ચટપટા અને ઘરે જ આપણે પાત્રા બનાવવાના છીએ, જે બધાને જોતાં જ ખાવાનું મન થઈ જાય એવા, દુકાન કરતાં પણ સસ્તા અને ખાવામાં એટલા ટેસ્ટી કે જોતાં જ ખાવાનું મન થઈ જાય એવા પાત્રા બનાવવાના છીએ. તો બનાવવાનું શરૂ કરીએ અને આ વિડીયો અંત સુધી જરૂરથી જોજો. અને આ અમારો વિડીયો જો રેસીપી ગમી હોય ગમે તો અમારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. પાત્રાના પાન લઈ લીધા છે, તો આ મેં એને પણ ધોઈ અને સાફ પણ કરી લીધા છે. તો હવે આપણે પાનને છે ને નસો કાઢી લઈએ અને આપણે કાઠિયાવાડી રીતે બધાને ભાવીને એવા આપણે દેશી રીતે આપણે પાત્રા બનાવવાના છીએ. તો આ પાત્રા બહુ સરસ બને છે, જે આપણે બનાવીએ છીએ તે જૂની રીતે જ તે. પણ આ પાત્રા જ ખાવાની મજા આવે છે. બીજા તો આપણે ખાઈએ તો લાગે નહીં કે પાત્રા બનાવ્યા છે. આવી રીતે પાત્રા બનાવીને ખાઈએ ને તો જ પાત્રા સરસ લાગે છે, ખાવાની પણ મજા જ આવે છે. આ રીતે આપણે બધી જ નસો કાઢી લીધી છે. ને ઝીણી ઝીણી નસો આવે ને તે તો આપણે તેને વણી લઈશું ને એટલે સરસ વણાઈ જશે, તેને કાઢવાની જરૂર નથી. આ મારે 2 દિવસ ત્યાં પડેલા હતા ને અને થોડાક પેલા થઈ ગયા છે. જો આવી રીતે મેં બધા જ પાંદમાંથી નસો કાઢી લીધી છે. હવે આપણે તેને આવી રીતના વણી લઈશું એટલે બેસી જશે. જે જાડી જાડી નસો હોય ને તે જ આપણે કાઢવાની છે. આ પાંદમાં જો છે ને બધી જ નસો આપણી એકદમ સરસ રીતે નીકળી ગઈ છે. આવી રીતના નાના પાંદ હોય ને તો એમાં નસો બહુ હોય ને, મોટા પાંદ હોય ને તો બહુ મોટી મોટી નસો હોય તો તેને કાઢવી પડે છે સાઈડમાંથી ને બધેથી. મેં તો કાઢી પણ લીધી છે આમાંથી. હવે આપણે એક વેલણની મદદથી તેને વણી લઈશું. આવી રીતે જો આમ બધી નસો ઉપર વણી લેવાની, બધી નસો એકદમ સરસ રીતે બેસી જશે અને આપણને પાત્રાનું બેટર લગાવવામાં પણ પ્રોબ્લેમ નહીં આવે અને આપણે ખાઈએ ને ત્યારે પણ આપણને તકલીફ ન પડે અને પ્રોબ્લેમ ન આવે. આવી રીતે જો બધી જ નસોમાં વેલણ ફેરવી દેવાનું. આવી રીતે આપણા એકદમ પાત્રા લીસા થઈ જશે. જો આ મોટું પાન છે ને તો પણ સરસ એની નસોમાં બેસી જશે. થઈ જાય છે ને, વણાઈ જાય છે ને. તો આવી રીતે આપણે બધા જ પાત્રામાં વણી લઈશું, બધા જ પાંદમાં વણી લઈશું.
થઈ ગઈ ને સરસ એકદમ પ્લેન. આવી રીતે આપણે બધા જ પાત્રામાં વણી લઈશું. આપણા પાત્રામાં બધી જ નસો આપણે વણી લીધી છે. હવે આપણે તેનો મસાલો કરીશું, જે પાત્રા ઉપર લગાવવામાં આવે છે તે. જો આવી રીતે આપણે એક બાઉલ લઈ લીધું છે અને આપણે તેમ આમાં જ બેટર બનાવવાના છે. એક ચારણો ગરણો લઈ લીધો છે, તેમાં આપણે 2 વાટકી જેટલો લોટ લઈ લઈશું ચણાનો. આપણે અહીંયા આપણે ઘરે બનાવીએ એટલે આપણે તેમાં બધા જ મસાલા નાખીએ એટલે આપણે પાત્રાનો સ્વાદ પણ સરસ આવે છે અને અસલ દુકાન જેવા જ થાય છે. દુકાન કરતાં પણ ઘરે આપણે સરસ ટેસ્ટી થાય છે, કેમ કે આપણે જે વસ્તુ જે પ્રમાણમાં નાખવું હોય એ પ્રમાણમાં નાખી શકીએ. તો આપણી પાસે 200 ગ્રામ 100 ગ્રામ જેટલા પાત્રાના પાન છે, તો આપણે તેમાં બે વાટકી જેટલું બેટર બનાવશું. તો આવી રીતે આપણે 2 વાટકી ચણાનો લોટ ચાળી લઈશું. આ 2 વાટકી જેટલો ચણાનો લોટ ચાળી લઈશું. તો આવી રીતે આપણે ચણાનો લોટ ચાળી લીધો છે 2 વાટકી લઈને. તો હવે આપણે ચપટીક ધાણા લઈ લીધા છે, તો તેને પણ આપણે હાથથી ક્રશ કરી લઈશું. અને આમાં આ બેટરમાં આપણે પાત્રા બનાવીએ અને તેમાં ધાણાનો સ્વાદ બહુ સરસ લાગે છે, ટેસ્ટી. તો આવી રીતે આપણે ધાણાને ક્રશ કરી લઈશું. પછી ચપટીક આપણે અજમા લઈ લઈશું. અજમાનો સ્વાદ પણ બહુ સરસ ટેસ્ટ આવે છે. આવી રીતના ચપટીક અજમા લઈને પણ તેને ક્રશ કરી લઈશું.
અને આપણે ચપટીકીમાં વરિયાળી પણ નાખીશું. અને આ પાત્રા ખાવાની તો બહુ જ મજા આવે છે, એટલા સરસ ટેસ્ટી લાગે છે કે તમે દુકાનના પાત્રા પણ ભૂલી જશો, એવા સરસ આ મસાલાવાળા ટેસ્ટી પાત્રા બને છે. તો આવી રીતના ચપટીક વરિયાળી લઈ લેવી. તમને વરિયાળીનો સ્વાદ જેવો ગમતો હોય એ પ્રમાણે વરિયાળી, જવાને ધાણા નાખી દેવાના. એ રીતના ક્રશ કરીને આપણે વરિયાળી પણ નાખી દેવાની. હવે આપણે તેમાં આદુ મરચાંની પેસ્ટ કરીને પણ નાખીશું. તેના માટે મેં આટલું અડધું આદુ લઈ લીધું છે અને 3થી 4 મરચી લઈ લીધી છે અને એક આદુનો ટુકડો લઈ લીધો છે આટલો. તમારે જેવું તીખું ખાતા હોય એ પ્રમાણે આદુ મરચી લઈ લેવાની. હવે આપણે એને ખાંડી લઈશું. જે આપણે આંબલીનું પાણી નાખવાના છીએ તેને પણ મેં બનાવી લીધું છે. તો મેં 50 ગ્રામ જેટલી આંબલી લીધી હતી અને 50 ગ્રામ જેટલો ગોળ લીધો હતો. અમને ખાટું અને મીઠું બે સરખું જ નાખીને બનાવીએ છીએ. તમને તમારું જેવું ગળ્યું ખાટું ખાતા હોય એ પ્રમાણે કરી નાખી દેવાનો ગોળ અથવા આંબલી. ખાટું ખાતા હોય તો આંબલી વધારે નાખવાની અને ગળ્યું ખાતા હોય તો ગોળ વધારે નાખવાનો, અને બે સરખું ખાતા હોય તો બે સરખું નાખવાનું અને ચપટી મીઠું નાખી દીધું છે. તો આવી રીતે મેં 5 મિનિટ થોડું પાણી નાખીને 10-5 મિનિટ રહેવા દીધું હતું અને બધી જ આંબલીને ચોળી ને પછી આપણે એક ગરણામાં ગાળી લીધી હતી. તો આવી રીતના મેં પેસ્ટ બનાવી લીધી છે, જે આપણે આમાં નાખવાના છીએ. આનો ટેસ્ટ પણ આ પાત્રામાં બહુ સરસ મસ્ત આવે છે. તો આવી રીતે મેં આંબલીનું પલ્પ પણ કાઢી લીધો છે. આવી રીતના આદુ મરચાંની 1-2 ચમચી જેટલી આવી રીતના આદુ મરચાંની પેસ્ટ નાખી દીધી છે. આપણે આદુ મરચાંની પેસ્ટ ખંડાઈને તૈયાર થઈ ગઈ છે. આપણે આવી રીતના 1થી 2 ચમચી જેટલું તમારા ટેસ્ટ પ્રમાણે નાખી દેવાની, જેવી રીતના તીખું કે તીખું ખાતા હોય ને એ પ્રમાણે. અને આ સ્વાદ અનુસાર આપણે એમાં મીઠું પણ નાખીશું. હજી 1 ચમચી જેટલું નાખીશું, એટલે 2 ચમચી જેટલું આપણે એમાં મીઠું નાખીશું. હવે એક આપણે પાણીનો ગ્લાસ ભરીને પહેલાં આપણે આ જે આંબલીનો પલ્પ છે તે પણ આપણે તેમાં નાખી દઈશું. અને હવે આપણે બધું જ મિક્સ કરી લઈશું.
પછી આપણે જેટલું જોઈશે ને તેટલું જ પાણી નાખીશું. એક ગ્લાસ જેટલું આપણે પાણી લઈ લઈશું. તો આપણું આ બધું જ બેટર છે ને એકદમ મિક્સ થઈ ગયું છે, જે આપણે પાત્રામાં લગાવવાના છીએ ને તે મિશ્રણ. તો હવે આપણે તેમાં પાણીનો ગ્લાસ ભરીને લઈ લઈશું બેટર બનાવવા માટે. તો આપણે એક વાટકીમાં પાણી લઈ લઈશું. આ રીતે એક વાટકી લઈ લઈશું, તેમાં આપણે પાણી ભરી લઈશું. આપણે જેટલું જોઈશે તેટલું પાણી નાખતા જઈશું અને મિશ્રણ તૈયાર કરતા જઈશું. થોડું થોડું નાખતા જઈશું અને બેટર બનાવતા જઈશું. અને આ મિશ્રણ આપણે બહુ ઘટ નથી રાખવાનું અને બહુ પાતળું પણ નથી રાખવાનું. જો બહુ પાતળું રાખીશું ને તો આપણા પાત્રામાંથી બેટર બહાર નીકળી જશે. એટલે મીડિયમ થિકનેસવાળું રાખવાનું છે, જે આપણને લગાવવામાં સારું પડે એવી રીતનું જ. હવે આપણે આમાં થોડું પાણી જોઈશે. આવી રીતના પહેલાં એકદમ મિક્સ કરી લેવાનું, પછી જોઈ લેવાનું કે આપણે પાણી કેટલું જોઈશે એમ. તો આપણે થોડું પાણીની જરૂર પડશે, એક જ ઘૂંટડા પાણીની. હજી આપણે તેમાં એક પિંચ જેટલી હળદર નાખીશું. આપણું બેટર એકદમ સરસ પીળું થાય. તો આપણે હજી પણ એક ઘૂંટડા જેટલા પાણીની જરૂર પડશે, કેમ કે આપણે 5 મિનિટ માટે તેને 2થી 3 મિનિટ માટે આપણે તેને રેસ્ટ આપીશું, એટલે આપણું બધું જ જે કાંઈ હોય ચણાનો લોટ તે એકદમ ગળી જાય, ઓગળી ગળી જાય, મિક્સ થઈ જાય. આપણું બેટર એકદમ સરસ રીતે બનીને તૈયાર થઈ જાય. તો આ રીતના એની આવી રીતના બેટર રાખવાનું આપણે એનું.
એટલે આપણને લગાવવામાં સરળતા રહે. પછી આપણે એવું લાગશે કે જરૂર પડશે 2 મિનિટ પછી, તો આપણે એકાદ ચમચી જેટલું પાણી નાખીશું. હવે આને આપણે 2 મિનિટ માટે રેસ્ટ આપીશું, બધું એકદમ મિક્સ થઈ જાય. તો આવી રીતના આપણે જરીક એવી ચમચી જેટલી નાની ચમચી હળદ નાખી દીધી છે. એને એકદમ બધું મિક્સ કરી લઈએ. હવે આપણું બેટર બનીને તૈયાર છે. હવે આપણે ઓલા પાત્રાના પાન, અળવીના પાંદમાં લગાવતા જઈશું અને આપણે રોલ વાળતા જઈશું. તો આવી રીતે આપણે બધું પાંદ લઈ લીધું છે અને આપણે તેને બેટર લગાવી દઈશું બધી બાજુથી એકદમ સરસ રીતે.
હું કામેથી કરતો અમને તમે જ ફોન કર્યો, કીધું એટલે ફોન તો પછી ત્યાં ગઈ હોય માને ભલે ને બાવન તો જાય એમ કે સીધું એમ કે હસ્તી મૂકવા
તો જો આ રીતે આપણું પાંદ કરી નાખ્યું છે બેટરવાળું. હવે આપણે તેની ઉપર એક બીજું પાંદ લગાવી દઈશું. પાંદ આવી રીતના લગાવી દઈશું. 2 દિવસથી આ પડ્યા હતા ને એટલે વધારે ઓલા થઈ ગયા છે. આવી રીતના આમ લઈ લઈશું.
હા, એ કહેતા હતા, ઓલા મોર પપ્પા વખત કહેતા હતા ને કે હું તો ભાવનગર બોલતું હતું, સંભળાયું નહીં. પછી એમ કીધું કે બાને કઈ કીધું ને તો બાપા એમ બોલ્યા કે મારું જતું બે દીકરા બાપા થઈ ગયું, બે દીકરા નથી આવ્યું કે બાળાના બાયો આવે ને બોલવાનું છે કે નહીં? હા, એટલે હા, કે તાર જેઠ બોલ્યા હતા કે હું કીધું એ નથી ખબર કે મેં તાર જેઠ મેં એમ કીધું કે બાને કઈ કીધું ને એટલે હું એક પગ ઊભો નહીં રહ્યો, એવું નીચે નીચે આમ થઈ ગયો તો કઈ કીધું બાને.
હવે આપણું આ બેટર છે બધું જ આપણે તેમાં લગાવી દઈશું.
અવાજ આવતો હતો.
આવી રીતે બધું જ બેટર લગાવી દઈશું. આવી રીતે આપણું
એ બે જો કાકાની ગુજરાતી
પાથરી દીધું છે. પહેલાં તેને આ મોટી સાઈઝમાંથી બંને સાઈઝ પેક કરી દઈશું.
ભાઈનો ફોન આવ્યો ને એટલે હું હમણાં દેખાતી નથી ને કીધું નથી, બધું કામ બહાર કર્યું નીચે
આવી રીતના પહેલાં આ રીતની સાઈઝ આખી પેક કરી દઈશું અને પછી આ સાઈઝ પેક કરી દઈશું
વરસાદ છે બહાર નીકળવા નથી. બહુ હેરાન થાય,
આ રીતે.
બહુ વરસાદ થયો ને
અને પછી આપણે તેને આ સાઈડથી વાળતા જઈશું.
અહીંયા બધે પાણી ફરતું પાણી જ્યાં પાણી બધી બીતું જોવા
આપણું પેક સરસ પાતરું એકદમ સરસ રીતે પેક થઈ જશે.
બધે પાણી એવું છે. જ્યાં
આ રીતે આ સાઈઝ જ વાળવાની એકદમ.
પરમ બે દી પહેલા તો ગાડી ઓલી રિંગ રોડ આવે ને ત્યાં ઊભી રહી ગઈ, તો બાપુજી ત્યાંથી ફોન કર્યો, ઓલા બાજુવાળા ભાઈ ગયા
પછી આવી રીતના પેક કરી દેવાનું. આ સાઈડથી પણ આવી રીતના બધું જ પેક કરી દેવાનું જ્યાં સુધી આપણું હોય ને.
કોઈ કોઈ લાવ્યા ગાડી ગાડી હા, બહુ વરસાદ ઉપર હોય ને એટલે પાણી આવે.
પછી આ રીતે પેક કરતું જવાનું.
પિનલ આવવાની છે પૂનમે.
તો આવી રીતના આપણે આખું જ પાતરું પેક કરી લેવાનું.
મમ્મી કે છે ઉપર. હા,
થઈ ગયું ને? જો એકદમ સરસ રીતે કવર થઈ ગયું.
એ આગળ કે છે કે ત્યાં બાંધીને મોટો પછી આવવાનું. વરસાદ મૂકો, નકર વરસાદ ન હોય તો કે શનિ રવિ વાત જોવે કે વરસાદ ન હોય નક્કી કરી ચાલુ જોઈને હમણાં પૂનમે કહેતા હતા.
આ રીતે આ બધા ઓલા હોય ને અહીંથી જે આ તેને આવી રીતના સાઈઝ પેક કરી દેવાની,
હા, એ સીતારા સીમાએ ફોન કર્યો છે શીતલને, બે બેનની વાત થઈ.
એટલે આપણું બેટર બહાર નીકળે નહીં. પછી આ રીતે આપણું આખું જ પાતરું પેક કરતું જ જવાનું.
હા, હા, તો ઈ
અને આ રીતે અહીંયા પણ બેટર લગાવી પછી આ રીતે આમ પેક કરી દેવાનું.
ફોન આવ્યો મમ્મી કે ખેતમાં જવું કામ.
જો બધી સાઈઝથી આપણું પાતરું એકદમ સરસ રીતે પેક થઈ ગયું છે, જો છે ને. તો હવે આપણે તેને બાફી લઈશું. તેના માટે આપણે એક ઢોકળિયું લઈ લઈશું અને તેમાં પાણી ગરમ કરવા મૂકી દીધું છે. તો હવે આપણે તેમાં આપણા પાત્રા બાફવા માટે મૂકી દઈશું. આવી રીતના આપણે ઢોકળિયું લઈ લીધું છે અને તેમાં આવી રીતના ડીશ મૂકી દીધી છે અને આમાં 3થી 4 ગલા જેટલું પાણી નાખી દીધું છે અને તે પણ એકદમ ગરમ થઈ ગયું છે. તો આપણે હવે પાત્રા મૂકવા, પાત્રાના પરબીડિયા બની ગયા છે. તો આપણે તેમાં હવે એક ડીશ લઈ લેવું આવી રીતના અને તેમાં આપણે 1 ચમચી તેલ નાખીને ગ્રીસ કરી લઈશું. આવી રીતના આપણે એમાં 2 ટીપા જેટલું તેલ નાખી અને બધે જ ગ્રીસ કરી લઈશું. પરબીડિયા તે આપણે ડીશમાં મૂકી દઈશું, આવી રીતના મૂકી દઈશું. અને હવે આપણે તેને ઢોકળિયામાં બાફવા માટે મૂકી દઈશું. તો પાણી પણ એકદમ જ ગરમ થઈ ગયું છે. તો આવી રીતના આપણી ડીશ મૂકી દઈશું. આપણે તેને એકદમ ઢોકળિયું બંધ કરીને ઢાંકી દઈશું અને આપણે અડધી કલાક માટે આવી રીતના બફાવા દઈશું. બાફવા માટે મૂકી દીધા છે અને આપણી ગેસની ફ્લેમ પણ મીડિયમ રાખી છે, મીડિયમ ફ્લેમ રાખી છે અને આપણે તેને અડધી કલાક માટે બફાવા દઈશું. આપણે જોઈ લઈએ, 30 મિનિટ થઈ ગઈ છે. તો હવે આપણે પાત્રા જોઈ લઈએ. આપણા પાત્રા એકદમ સરસ રીતે બફાઈ ગયા છે. તો આપણે તેને હવે ઠરવા દઈશું, પછી આપણે તેને કટ કરીશું. તો જો આપણે આપણા પાત્રા ઠરી ગયા છે અને હવે આપણે આવી રીતના કટ કરી લઈશું એક ડીશમાં લઈને. તો જો બન્યા છે ને આપણા પાત્રા એકદમ સરસ દુકાન જેવા જ, ટેસ્ટમાં પણ એવા જ થયા છે. જો તો આપણે બધા જ પાત્રા આવી રીતના કટ કરી લઈશું અને આને ખાવાની મજા જ આવે છે. અને આપણે ઘરે બનાવ્યા હોય એટલે બધું જ 100 ગણ શુદ્ધ હોય.
તો આવી રીતે આપણે બધા જ પાત્રા કટ કરી લઈશું. તો આપણે તેનો વઘાર, હવે આપણે પાત્રાનો વઘાર કરીશું. તો તેના માટે મેં એક પેન ગરમ કરવા મૂકી દીધું છે. 2 પાવડા જેટલું તેમાં તેલ નાખીશું. તેલ ગરમ થાય ત્યાં સુધી આપણે તેમાં નાખવા માટે મસાલા તૈયાર કરી લઈશું. મસાલા લઈ લીધા છે. 2 ચપટી જેટલા તલ લઈ લીધા છે અને મરચાંની કટકી કરી નાખી છે અને ધાણા ગાર્નિશર માટે લઈ લીધા છે અને લીમડીની તીર લઈ લીધી છે. તો આ રીતે આપણે હવે તેનો વઘાર કરીશું. વઘારમાં બધું નાખીશું. તો આપણું તેલ આવી ગયું એટલે આપણે તેમાં 2 ચપટી રાઈ જીરું નાખી દીધું. પછી તેમાં આપણે ચપટી હળદર નાખી છે. પછી તેમાં આપણે તેલ આવી ગયા પછી રાઈ જીરું તતડી જાય એટલે આપણે તેમાં મરચાં નાખી દીધા, પછી લીમડો નાખી દીધો અને પછી તેમાં તલ નાખી દીધા. આપણે તલ તતડવા માંડે પછી આપણે તેમાં ચપટી હળદર નાખીશું અને પાત્રા નાખી દઈશું. ચપટી જેટલું આપણે મીઠું નાખીશું અને હવે આપણે એકદમ બધું મિક્સ કરી લઈશું. તો છે ને જો બધાને જોતા જ મોંમાં પાણી આવી જાય એવા આપણા પાત્રા. તો આ પાત્રા ખાવાની બહુ મજા આવે છે. આપણે ઘરે બનાવ્યા હોય ત્યારે આપણે જેટલું જે સ્વાદ ખાવો હોય તે બધો જ સ્વાદ આપણે તેમાં નાખી શકીએ.
બનીને તૈયાર છે તો આપણે તેમાં ગાર્નિશ.
તો આવી રીતે આપણા બધા જ પાત્રા બનીને તૈયાર છે. અને જો આ રેસીપી તમને સારી લાગી હોય તો આ મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટમાં જરૂરથી જણાવજો કે તમને આ રેસીપી કેવી લાગી. જો તમને આ રેસીપી સારી લાગી હોય તો એકવાર જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. બનીને તૈયાર છે આપણા કાઠિયાવાડી દેશી રીતે પાત્રા, જેનો સ્વાદ એકદમ ટેસ્ટી અને ચટપટો છે.